નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીની નામાંકિત શેઠ એચ.એચ. શિરોલાવાલા હાઈસ્કૂલમાં દાદાગીરીથી ગેરકાયદેસર રીતે ઘૂસવું ભારે પડ્યું છે. પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ થઈ. વર્ષોથી ગેરકાયદેસર રીતે હઠું શાસન કરવા ટેવાયેલા અને પોતાની મનમાની કરવાવાળા એવા નગરના નીતિન કુમાર ચોકસી ઉર્ફે બાબુએ મદદનીશ ચેરિટી કમિશનર છોટાઉદેપુરના હુકમને પણ ઘોળી પી ગયા હોય ગામમાં પોતાની દાદાગીરી બતાવી ભારે પડી છે. આખરે પોલીસે લાલાક કરી. બોડેલી શિરોલાવાલા હાઈસ્કૂલ કમિટી ટ્રસ્ટનો રિમાઇન્ડ કેસનો હુકમ એપ્રિલની પહેલી તારીખે કરવામાં આવ્યો હતો ને જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સંસ્થાનો 1994 પછી 2022 સુધી કોઈ ફેરફાર રિપોર્ટ જૂના ટ્રસ્ટીઓ તરફથી રજૂ કરવામાં આવ્યો નહોતો, જેથી ભાવેશ શિરોલાવાલા સિવાય કોઈ કાયદેસરના ટ્રસ્ટી રહેતા નથી. માત્ર ભાવેશ શિરોલાવાલાએ જ સ્કીમ અને બંધારણની જોગવાઈઓનું પાલન કર્યું હોય તેઓ જ એકમાત્ર કાયદેસરના ટ્રસ્ટી છે. ટ્રસ્ટ ટ્રસ્ટી વગરનું થાય નહીં એટલે પીટીઆર પર ખાલી રેકોર્ડ પર જ રાખવામાં આવેલ છે, એવું સ્પષ્ટ ઉલ્લેખ મદદનીશ ચેરિટી કમિશનર છોટાઉદેપુરના હુકમમાં જણાવવામાં આવ્યું છે. તેમ છતાં પણ સત્તાના લાલચુ એવા બાબુ દ્વારા 24 જુલાઈના રોજ ચાલુ શાળામાં પ્રાર્થના સમયે દાદાગીરીથી વોચમેનને પણ ધમકાવી પાર્કિંગ બહાર હોવા છતાં શાળામાં ઠેક અંદર સુધી પોતાની ગાડી લઈ જવામાં આવી અને વોચમેન દ્વારા વિઝિટર રજિસ્ટરમાં એન્ટ્રી કરવા કહેતાની તેની સાથે જ ગાળાગાળી કરી તેને ધમકાવી, તું કોણ છે મને કહેનાર, અને જેમ તેમ બોલી ભયનું વાતાવરણ ઊભું કર્યું. તેમની સાથે આ સંસ્થાના પ્રાથમિક સભ્ય પણ ન હોવા છતાં પણ પોતાની છાંટ મારવા આવેલ એવા મંથન ગાંધી અને જયમીન શાહ દ્વારા અગાઉ પણ ખોટી રીતે આ સંસ્થામાં 30થી 40 વ્યક્તિઓને લઈ આવી દાદાગીરી કરી ચાલુ શાળામાં આવી ક્લાર્ક ઓફિસમાં બેસી ગયા હતા. શાળાના આચાર્ય દ્વારા તેમની ઓફિસમાં બેસો એમ કહેવામાં આવતા પણ આ ભાઈએ ત્યાં પણ દાદાગીરીથી કહ્યું હતું કે મને ભાવેશની પર્સનલ ચેમ્બર્સમાં જ બેસવું છે, જેથી તેના ઊંચા અવાજથી દબાવી આચાર્ય ગભરાઈને બીકના માર્યા ચાવી આપી દીધી હતી. ત્યારબાદ આચાર્યને ધમકાવીને કહ્યું કે બધા ટીચર્સ યુનિફોર્મમાં કેમ નથી? મારે 15 દિવસમાં બધા જ યુનિફોર્મમાં જોઈએ, મને હિસાબો આપો, ઠરાવ કેટલા કર્યા છે તે આપો, શાળામાં કોણ કોણ આવે છે, હું તમારા કોઈનું નહીં ચાલવા દઉં. આવી રીતે ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. ત્યારે સંસ્થાના કાયદેસરના આજીવન ટ્રસ્ટી ભાવેશ શિરોલાવાલા દ્વારા બોડેલી પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ કરાઈ અને પોલીસે કાર્યવાહી કરી છે.
બાબુભાઈ ચોકસી એ અહીંયા એટલા સમયે આવી ગયા અને મારે એવું હતું કે પાર્કિંગમાં એમને મોકલવાના હતા, એવી મેં આમ એ ફફડી ગયો અને પછી એ લોકો ડાયરેક્ટ અંદર ગાડી જવા દીધી. ગાડી જવા દીધી. મારે એવું એમને પકડવાના હતા કે પાર્કિંગમાં ગાડી મૂકે, પણ એ ધાક ધમકીથી એ ફાસ્ટ ગાડી લઈને જતા રહ્યા અને મારે એન્ટ્રી પાડવાની હતી, એમનું નામ લખવાનું હતું. અને એમની પછી એક મંથન અને જયમીન કુમાર એ બે જણા આવ્યા, તો એમને મેં એન્ટ્રી પાડવાની કોશિશ કરી તો કે અમે કાકા જોડે આવ્યા, એવું કરીને એ બે જબરીથી અંદર જતા રહ્યા.
તારીખ 24 7ના રોજ 11 વાગ્યાની આસપાસ બાબુભાઈ ચોકસી, મંથનભાઈ અને જયમીન, આ ત્રણ જણ શાળા સમય પ્રાર્થના શરૂ થવાના સમય લગભગ 11 વાગ્યાનો અમારો છે, એ વખતે પાર્કિંગ બહાર હોવા છતાં પણ અંદર ગાડી લઈને છેક સ્ટેજ સુધી પ્રવેશ કરેલો અને પ્રવેશ કર્યા બાદ ઉપર લોબીની અંદર આવી અને મને એવું કીધું હતું દાદાગીરીથી કે તમે મને આ જ ઓફિસની ચાવી આપો. એટલે મેં કીધું કે સર, મારી ઓફિસ પેલી બાજુ છે અને આ અમારા ટ્રસ્ટી જે ભાવેશભાઈ છે એમની ચેમ્બર છે. છતાં પણ એમણે એવું કીધું કે અમારે આ જ ઓફિસની ચાવી જોઈએ છે. એટલે જબરજસ્તી મારી પાસે ફરજિયાત ચાવી મંગાવડાવી. વાતાવરણ ડહોળાય નહીં, વિદ્યાર્થીઓનો પહેલો પીરિયડ શરૂ થઈ ગયો હતો પ્રાર્થના પછી, એટલા માટે મેં ગભરાઈને મેં ચાવી મંગાવડાવી હતી અને એ ચાવી મેં એમને આપી. એટલે અંદર એ બેઠા હતા, અંદર પ્રવેશ લીધો, અંદર બેઠા હતા, 15-20 મિનિટ જેવું બેઠા અંદર. અને એ સમય દરમિયાન થોડી ચર્ચાઓ કરી, જે મેં લખેલી છે કે કર્મચારીઓ યુનિફોર્મ શા માટે પહેરેલો નથી, પીટીઆર પર નોંધાયેલા ટ્રસ્ટીઓ કોણ કોણ છે, એ બાબતની ચર્ચા મને લેખિતમાં મને કરાવડાવી હતી. ત્રણેક વાક્યો મેં લખ્યા હતા અને પછી એ લોકો જતા રહ્યા હતા. અને આ બાબતે અમારા જે ટ્રસ્ટી છે ભાવેશભાઈ શિરોલાવાલા, એમણે પણ પોલીસ ફરિયાદ કરેલી છે.
ની નામાંકિત એવી શેઠ એચ.એચ. શિરોલા હાઈસ્કૂલમાં હું આજીવન ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું. તારીખ 24/7/2025ના રોજ શાળાના પ્રાર્થના સમયમાં નીતિનભાઈ શાંતિલાલ ચોકસી, મંથન ગાંધી અને જયમીન શાહ શાળામાં ઘૂસી આવેલ હતા અને આચાર્યને ધમકાવી, ડરાવી, દાદાગીરીથી મારી પર્સનલ ચેમ્બરની ચાવી આપો કે મારે ભાવેશની ઓફિસમાં જ બેસવું છે અને મને એની ચાવી આપો. આચાર્યએ એવું પણ કીધું કે મારી આચાર્યની ઓફિસમાં બેસો. તેમ છતાં પણ ગણે હને કર્યું અને દાદાગીરીથી ગાળો દઈને આચાર્યને કીધું મારે ભાવેશની જ ચેમ્બરમાં બેસવું છે એટલે આ જ ચાવી આપ, એવું કરીને એ બેસી ગયા અને આચાર્ય ગભરાટના માર્યા એમને ચાવી આપી દીધી. આ જાણ મને આચાર્યએ કરતાં હું તાત્કાલિક બોડેલી આવ્યો અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને ગત રોજ બોડેલી પોલીસ સ્ટેશન દ્વારા એફઆઈઆર 329/454 મુજબનો ગુનો દાખલ કરી એફઆઈઆર ફાળવામાં આવી.